આ તો સપનું હતું. સપનું સારું આવ્યું. જૂના ઘરે અમારા કોઈનું પડ્યું છે એવું માટલા કોઈને કેવું નહીં, એકલો જ આવું છું. ચોક પડે ને એટલે એક વાર જેવો છું અમે. એટલે આ ઉઠ.
ગમો ઓટો મારતા હોય કે.
હા, ગામમાં ઓટો મારતા આવું.
એટલે આ તો પગે ઊંઘી જતા, પેલું સપનું આવ્યું હતું. કેટલા વાગ્યા? એક વાગે. બધા બધા ઊંઘી ગયા છે, કોઈ જાગતું જ નહીં. બહાર જેવું કોઈ જાગતું નહીં, પણ એક જો ઊંઘી જાય તો મારો જવાન દિવસ થાય. બહુ મોડું થઈ ગયું છે, તો ફોન કરવું પડશે. તો જવું છે. પાવડો પાવડો કોણે કોણે ચોરી કોણે કોણે કીધું? પેલું સપ્પલ ને કોણ નાખી દીધું? ને પાવડો કેમ કપડો દેખાતો નહીં. હા, પેલો પેલો પાવડો તો ઢીલો થઈ ગયો છે. આમ એનો પાવડો હમો નહીં. આજ તો રાતો રાત કરોડપતિ બની જાવ છે. પેલા કાળે નાનો પાર બતાવી નાખો છે, એના પૈસા થોડો કમાણી શકે તો આજ મારો ભગવાન સફળ મને કરશે. કૂતરો કૂતરો ના.
હું તો હવે રાતો રાત કરોડપતિ થઈ જાય. વહેલા સ્કોર્પિયો લાઈન ઊભી કરું અને પેલા પાચેલા તો ખબર પડી જાય કે અરે હવે કોક કમાણો છે. ત્યાં તો કેવું જ નહીં. રાતો રાત બંગલો બની નાખો, સ્કોર્પિયો લાઈન.
હું કે હાજર દસ ભાઈ.
પાચેલો ઊંઘી ગયો છે ને. હા, ઊંઘી ગયો. અવાજ ના સાંભળી જાય. આ જગ્યા સી હતી? લગભગ સપના જગ્યા હાથે જ હતી.
એટલે શું હું તો પાવડો જ ભૂલી લાયા છું ઘરે. એટલે આ ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી ગયો, લોસા માર્યા છે. આ લાકડું શું કરવા લઈને આપણે આ કમર બંધ કરવા કોઈ જોઈ જ નહીં ચાલતું.
ટાઈટ ખૂબ આવે છે, કરોડપતિ બનવું તો આ શિયાળામાં તો કરવું પડે. અને આ વટી હવે તો થઈ ગયું છે, કોઈ છે તો નહીં. લે પેલો કાળે દેખાતો નહીં, કાળે કરી હું કાળે દેખાતો નહીં, ના આવે ને મારી પથ્થર ફાડી નાખશે. અરે તું પણ તું શું કરે?
એટલે તું આ તો હું ઘર સાફ કરવા આવ્યો હતો ભાઈ. વાહ વાહ.
ઘર છે ફરે મુએ મારા ખોદબા થોડુંક ઈંટો તોડી લાવી કે એટલે.
હા હા,
અને તમે કેમ અંદર અહીં ભર્યા?
તું જા હવે ઘરે જ, હું સાફ કરીને જો.
તમે શું ઘરે? હું શું કરી દઉં?
આ હવે હા
એટલે આ વાત હું તમને વાત કહું, મને એક સપનું આવ્યું હતું કે આપણે જૂનું કર્યું ને કે ખજાનો છે એટલું માલ પાડો પાવડો ને આપણે અડધા અડધા પાર્ટનર બની જાય.
હા હા, અરે સપનું મને આવ્યું તું.
તમને યાદ કે થોડો આપણે ખાધો પેલા મને તો સપના કે આટલે પોસ્ટ ડગલા ભરવાના ને એ જગ્યાએ કે પોસ્ટમાં પગ આવે એટલે કે
હા હા, એ આસ્તે બોલ, આસ્તે બોલ, આ કમાર વાસ પર ગોબડી ના દે બાજુ વાળું.
કોઈ કે ના કોઈ કે ના
હા
આ પોસ્ટમાં ડગલું મૂકે છે આટલામાં ચોકશે એટલે થોડું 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 મૂકી દઉં.
હા, આટલે છે. અરે આસ્તે ખોટું તો ફૂટી જાય, પણ મને હોનું હોનું કેવું લાગે.
હા
હવે હું શું કહું છું કે તો પંચોતેર ટકા હું લઈ આવ્યો અને પચીસ ટકા તું ચાલે.
હા હા, પણ બૈડા હુરા કઈ નાખ્યું મને.
અરે આવું ના હોય, તું ન્યાનો છે ને યાર.
એટલે એવું ના હોય.
આ સપનું કાયદેસર પેલું મને આવ્યું તું.
હા હા હા, મારે એક જણા એનો ભાવ ઉતારો છે કે એટલે મારે લે થોડું તમે ખજૂર લેજો.
ના ના,
થાચી ગયો ખૂબ.
ખાઈ તું ન્યાનો નહીં, ખાઈ ખાઈને વાકડ ખાઈ ખાઈને વકરાઈ ગયું છે પાછેલા.
હા તમે ખાધો. વિચાર તો એવો થાય છે કે તું કે મહી નાખું.
એટલે શું હતું
કોઈને કોઈને મૂકી દીધો ઉપર પાડો વાદળું આવ્યું કે પાડો મૂકી દો.
તો આ લે ખોટા.
આ કાળિયાને જો ખબર છે કે અંદર બધું માલ છે, હું ખબર પડી નહીં. લા મૂકી થોડું મૂકી લાવજો. તમારે તમે હવે આવી રહ્યા હો દારૂ પી પી
લે તું હવે ન્યાનો છે ને, વધારે નથી બોલે ન્યાના મૂલે. મામા આવ્યું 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 મામા આવ્યું. અરે પણ પૂરું ખોલ તો ખરા. ના, આખું બાયણે કાઢીને જ જો, હાલ જો.
ઉપર અમુક પેલા વાત ઓબલી કે કોલસા બની જાય ને, કોલસા બની તો બે બે લટતા રહે. હા અરે વાત ઓબલી જે આપણે જે ખજાનમાં ને એ ક્યાંકુડો વાળા ક્યાંકુડો વાળા આ દેખો અને આ હોનરી કલો ક્યાંકુડો.
ના બને. હા એ માવર માવર તો ઘરે જતો રહેતા, હું લઈને આવું તને કાલે આવી દેવી.
હા ના મારે કોઈ નહીં કરવું.
એટલે મૂર્ખા પણ બાવડે કરીને ખોલકી હાથે હાથે ચેમ ખોદી રહ્યા.
એટલે પણ નિકાલ તમે વાતને સમજો થોડી ઘણી.
આ મકાથી ખોદ, આ મકાથી હારી ટેડ ભાઈ પાવડેથી એટલે પેલું થઈ જાય.
હું ભાગું હું શું કહું મુકેશજી, આમ થાકો
આસ્તે બોલ ને તું, આસ્તે બોલ, કોક વપરાઈ જાય.
તો આપણે ને હા પેલા તો કેવું જ નહીં,
હા, પણ પેલો ભગુબા વપરાઈ જાય ને.
એ ડોળા ડોળા કેવું જ નહીં. ભાગ પડાવવાનો
સાચી વાત. આપણે ઘણીએ ની મિલેલું છે, એને શું લેવા દે? શું કેવું?
આપણા ઘણી છે એનું ઘર છે મામા અમારું, તમારું બેન આ તમારે
અમારો ભાગ લાગે, મારા સપનું અમને આવી ગયું, એમને નહીં આવ્યું વાત કરે ભગવાન ને.
એ તો ભગવાન તમારે તમારા નસીબ ખુલી જાય. અને હું શું કહું હું શું કહું વાત તો કહો કે દારૂ ના પીતા અને આપણે થોડું આમ સારું રહેવાનું ખબર હે.
હા હા, આપણે તો કેવું વિચાર્યું ખબર છે?
લાલચ ના લાલચ ના કરતા પાછા.
જો પચાસ ટકા ભાગ આવે ને આપણે, પચાસ ટકા
એટલે આટલે થોડું ખદો આ બાર ઘડો પકડો,
ભારું ખૂબ છે ને ઉપર ઉપર.
ખૂબ મારું છે ભાળજો. હવે આ ઘડો હું શું ખબર હે, આપણે હોય નહીં ખોલવો, પેલા ધાબા પર લઈ રડો.
એ એક કોમ ઓય ને ખોલું, આપણે પેલા માર માર ઘરે લઈ રહ્યા.
પેલા હું પાડી લાવજો
હા, ઉપર માર લઈને ઉડી નથી જાતો, ઉડી ગયો તો મેલું બાય બાય પાવડો પાવ
તઈ મારે પાવડો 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 લઈ લો. આ કાળિયા જો ખબર છે કે આજ હું એના જેવું કરવાનો છું.
એક કે પાવડે ઊંધો ના જોવું ઉડ્યો છે.
ખૂબ સારું પારું જાતો અંદર.
લાવ, હું હું માર ઘરે લઈને જોતો વહેલા ભાગ પાછી આવે.
એટલે ધંધો જો તમારા ડ્રીમ શું છે?
ડ્રીમ એટલે ના, એ વળી શું આવે ડ્રીમ ને ડ્રીમ?
એટલે એટલું ખબર નહીં? એટલે આખી જિંદગી ગવાને અડપણ શું રહો ડ્રીમ એટલે આપણું પોતાનું સપનું કહેવાય.
સપનું તો મૂર્ખા એમ કે કે ડ્રીમ ડ્રીમ શું કરી કરી રહ્યું છે?
અને તમારી આમ ચી ગાડી લાવે અને તમારું સપનું શું છે? તમારી ગાડી ચી લાવવાની?
આપણે તો ભાઈ સ્કોર્પિયો લાવીએ.
કોઈ પણ ટાયર રડો નહીં આવે રડો નથી કરજો આમ હેડો.
હા, ના ના,
અને પેલા તમારે ઘરે લઈ રડો હાલ થોડો ગાડી ખૂબ પડે શિયાળા ને
હા, ના ના, એ ઘરે બધા છે. ઓય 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 ઓય, બે આપણે
તો આપણે હું શું કહું વાત આવો, મને તબિયત તરસ લાગી છે, એ પોણી લઈને આવો તો.
પાણી હારું, હું પાણી લઈને આવું.
હા જો હા
બહાર લઈને જતું મહી હાલ ખુલતો ના હોય, મજા નહીં. પાણી તો પછી લાવું છું, હાલ થોડી વાર જોવા હેડ કે જો.
હમ આ જો હડજો.
ના ના, મારે હાચી ખોલું એટલે. હા હા, મોહન મોટો કહેવાય શું કહેવાય?
એ સાચી વાત, પણ તમારે નસીબ ના તારા ધોકો પાડો અને તમારો વાહ પાડો બેડા હોવા કઈ નાખ્યું કીધું.
હમ એ પાચેલા ઓછું બોલે કે પાવડે ઊંધું ના શું હમણે પાચેલા
અરે આ કાળિયા સોનું મોનું બે રે બધાનું બોલે ને કિતાબ પડે તારા દોત બાર ઘણી નાખ્યું કાળિયા.
આમન ક્યાંય દારૂ પીવું છે તો પાચી જશે વળી.
અમે શોખ પાછેલા રહ્યા.
તો છોકરે આમ કાળા કાળા તો કૃષ્ણ ભગવાન હતા વાત કરે છે.
આ તમે કાળા ભેંગોળ છે, પણ તમે તો વધારે કાળા છો, કાળા ભેંગોળ જેવા કોલસો.
સોરે આમી કાળા તોળા તો ગધાડે ફરતો હોય બજારમાં વાત કરે.
અને પણ મેણી તમારા મોઢા જેવું છે વાળો, એટલે ફરતા જ હોય કાળા ફરતો હોય પાછો.
ઉપર હું જોઉં હું જોઉં. એ ભગવાન, માલ કેટલો છે રે, કેટલો છે?
જેટલું આમ અંદાજ ચેટલો હશે આપણે બે તો આમ આપણો આપણો ગામમાં એટીટ્યુડ હશે આજ તો.
અરે પેલા પેલા પગા ડોળાડ્યા તો આપણે.
યાન તો મુઝે ખબર હે પેલા પગુ પર ને એમ બટાકા જેવી વસ્તુ છે કે આપણે નાખો એમ પેલા બકરા પેલા ઘોડા ઘોડ એની વસ્તુ નાખો, એમ બટાકા જેવી વસ્તુ એમ તે કરી બના.
હા હા હા, બકરીની નખાવ પડે, બકરીની. હા, સાચી વાત.
અને હવે તો થોડો હાથ ભરા બટાકા
એ એવું કેવું લાગે?
બટાકા એમ બકરા જેવી વસ્તુ લાગતી લાગશે ને.
એ કેવું લાગે? સાચી વાત.
અને હું શું કહું
એ એને તો ડોળો આવડો આવડો મોટો છે.
હા એટલે એની સાચી વાત છે અને એને ખબર ના પડે ને ઘરે ને ઓય આવશે.
હા, સાચી વાત. વાપરી ના દે, આસ્તે બોલો તમે.
આપણે જઈએ ડોળા બટાકાને કેવું જ નહીં, અને બટાકા ડુંગળીને કેવું જ નહીં.
એ એક કોમ કરો.
અને હું શું કહું કે એટલે ને બટાકા વધારે ખાય ના લાગે.
હા, હું બટાકા બનાર ગાય છે અને હું કહેતો હતો આ આ મફત આપણે પચાસ ટકા દીધો અને તમારે ઘણા પૈસા છે એટલે તમે આ પૈસાનું શું કરશો?
હા હમ હમ પણ મુકેશજી વાત તો પડો, હું તમને ના તમે કોણ એટલે તમે દારૂ લઈ આલો, ખાલી માટલું મને લો.
હા, ના
એટલે દારૂ દારૂનો ચાન્સ છે.
એ મૂર્ખ, એ એ એ પાચેલા કોઈ ગોડા નહીં હો, ગોડા નહીં. એક મેલ્યો પાવડો બેડે ઊંધું પડશે, એક કે પાવડો વળી ચેવું આવ્યું બકાવે.
હવે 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 બંધ રહો ને, ધોકો પડે ભાળો હમણાં સોડી મોઢા હોય તો.
હેડ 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 પાચેલા સપનું અમન આવી ને મેલ્યું હમણાં ભોડામાં પાવડો.
હવે સપનું અમને આવી વાતો પડો તો તમે પોણે પોણે ના વાળો.
વાત કરે છે.
હા
બોલ, લુગડે લુગડે ના પડવા દઉં દાગ. નોમ છે મારું એમડી વાઘ, એટલે સમજી દા ને કે પાવડે ઊંધું પડશે બાહુ.
હવે બે સોનો મોનો હવે તને કોણ એમડી કીધું તો હમણાં કોલસો છે રડો બંધ રે.
વાત કરે છે. અલ્યા આ પાચેલા તું જા ને થાપ આવ્યો તું નેનું છે ને, નેના મોટે વધારે ન બોલ પાવ.
અને હું શું કહું, ફોન એક વડ તમે મારથી મોટા, અને હું શું કહું, તમે પોણે ના આવજો.
હા, નેનું તું છે, તું લેતા જા.
અત્યારે તમે મને મન રાખો છો, હું આપણે વર રાખું, તમને કોઈ ખબર નહીં પડતી.
હા હા, સારું હેડ, હું જતા આવું.
અને તમે પોણે ના આવજો, લઈને આવો.
તું ઓનલાઈન ઉડીને જ જાતી પાવ ને કેરી આઈને મારી પાવ.
હો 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 નીચું નીચું જો
હા,
જો ખબર છે કે આ શિયાળામાં બાપુને જ ખાલી આમ કરોડપતિ બનવાનું છે ને. આ તો એને હું ઝેર ઝેર પાવું પડું, ઝેર પડી લઈને તો આ લઈને આ અને આ પાડો ઝેર પાવું પડું. મુકેશજી જલ્દી કરજો.
એ આવ્યો લ્યા પાછળ તો ક્યાં નથી એને જે પચાસ ટકા ભાગ લેવા કરે બની ગયું કામ. બેઠા તો પૂરેપૂરું આપણે હવે લાયો.
લાઈ મુકેશજી કોણે. અરે હું શું કહું, તમને થોડી કાલે ભૂખ લાગી છે ને, એટલે થોડું મૂડ આવે.
હા
હું ઉપાડી લાવ્યો તો કાશ્મીરી ઉપાડી છે, કાશ્મીર જતો કે તો લઈને આવ્યો લો.
હા હા, લે
આ સાઈડો મેં લો, તમે ખાઈ રહો.
ઓ અમે એટલે કંટાળી તો મોડા ઉપર
એ હારી હે
ચક્કર આવે છે મને.
એટલે કોઈને આ તો આમ થોડી સ્વાદ માટે હારી હોય. હા મારા તો આટલું જોતું જ તું. હવે જો હવે તો બાપુ કરોડપતિ બનશે એટલે મને થોડું તરસ લાગી દાબી પાણી થોડું પીરાડે છે. એટલે મને કેમ ચક્કર આવી?
હા, મારું અતરોલી. હા.